નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mister Vijay Info and Education. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓ માટે ખુશીના સમાચાર. તો મિત્રો, હવે પેન્શનરો તેમજ સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખૂબ જ આનંદના સમાચાર સામે આવતા પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, પેન્શનરો માટે શું છે સમાચાર, તેની તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે દોસ્તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ પેન્શનરો, સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓને લગતી કોઈ પણ નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો તો મિત્રો, પેન્શનરો જે નિવૃત્ત થયા છે તેમના માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. તેમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું કે જે નિવૃત્ત કર્મચારીઓ છે, એટલે કે ઈપીએસ દેશમાં કામ કરતા કર્મચારીઓ માટે મહત્ત્વનું સુરક્ષા કવચ છે અને ઈપીએફઓ પેન્શન રૂલ મુજબ નિવૃત્તિ બાદ સભ્યને માસિક પેન્શન પ્રાપ્ત થાય છે, પરંતુ તેના લાભ મેળવવા માટે કેટલીક ચોક્કસ શરતો પૂર્ણ કરવી જરૂરી છે. તો મિત્રો, તેમાં જાણીશું કે માસિક પેન્શન જે તમને મળવાપાત્ર છે તેમાં સેવા વર્ષ. તો મિત્રો, ઈપીએફઓના નિયા નવા નિયમ મુજબ માસિક પેન્શન મેળવવા માટે કામથી ઓછા દસ વર્ષની સેવા પૂર્ણ કરવી આવશ્યક છે અને જો સેવા દસ વર્ષથી ઓછી હોય તો સભ્યને મંથલી પેન્શન નહીં મળે, પરંતુ તેઓ ઈપીએફઓમાં વિડ્રોલ બેનિફિટ માટે પાત્ર ગણાશે. અને મિત્રો, હવે જાણીશું કે પેન્શન શરૂ થવાનો વય. તો મિત્રો, ઈપીએસ અનુસાર પૂર્ણ પેન્શન અઠ્ઠાવન વર્ષની ઉંમરે શરૂ થાય છે અને સભ્ય પોતાની ઈચ્છા મુજબ પચાસ વર્ષની ઉંમરથી પણ પેન્શન લઈ શકે છે, પરંતુ એ પેન્શન રકમ જે છે તે થઈ જાય તો તેમાં ઈપીએસમાં પેન્શન કેવી રીતે ગણાય છે? તો મિત્રો, પેન્શનની ગણતરીની વાત કરીએ તો ઈપીએસ કેલ્ક્યુલેટ ફોર્મ્યુલા. તો મિત્રો, તે મુજબ પેન્શન જે ફોર્મ્યુલા નક્કી થાય છે તેમાં મંથલી પેન્શન બરાબર એટલે કે પેન્શન સેલેરી તેના ગુણ્યા પેન્શન જે સર્વિસ હોય તે ટાઈમ અને તેના ભાગ્યા સિત્તેર. અને આ ગણતરી માટે છેલ્લા છ મહિનાનું સરેરાશ બેઝિક પ્લસ ડીએ લેવામાં આવે છે. જ્યારે પેન્શનને સેલેરી કેપ સામાન્ય રીતે રૂપિયા પંદર હજાર સુધી જ માનવામાં આવે છે. હવે મિત્રો, ઈપીએસ પેન્શન ઉદાહરણ તરીકે જોઈએ તો તે મિત્રો, ઉદાહરણ તરીકે જો સભ્યની પેન્શન લેપ સેલેરી પંદર હજાર હોય અને કુલ સેવા પચીસ વર્ષ હોય તો તેમાં જો પેન્શન સેલેરી પંદર હજાર, પેન્શન લેપ જે છે તેની સર્વિસ પચીસ વર્ષ, મંથલી પેન્શન લગભગ પાંચ હજાર ત્રણસો ને સત્તાવન. અને આ રકમ ત્યારે વધારે છે કે ઓછી તે થઈ શકે છે જો સભ્ય અઠ્ઠાવન વર્ષ પહેલાં પેન્શન લેવાનું પસંદ કરે છે. અને મિત્રો, ઈપીએસ ફેમિલી પેન્શન રૂલ, તેમાં સભ્યના અવસાન પછી પત્નીને વિડોલ પેન્શન પ્રાપ્ત થાય છે અને બે બાળકો સુધી ચિલ્ડ્રન પેન્શન મંજૂર થાય છે, જે નક્કી કરેલી ઉંમર સુધી આપવામાં આવે છે. તેમજ ઓછું પેન્શન બને ત્યાં મિનિમમ પેન્શન અમાઉન્ટ સરકાર દ્વારા સુનિશ્ચિત કરવામાં આવે છે. અને મિત્રો, હવે જાણીશું કે સેલેરી કેપ એટલે શું? તો મિત્રો, ઈપીએસ પેન્શનમાં સેલેરી કેપ એ તે મર્યાદા છે જેમાં પંદર હજાર રૂપિયા સુધી જ પેન્શન સેલેરી જે છે તેને મળવાપાત્ર છે અને વધારે પગાર ધરાવતા કર્મચારીઓનું ઈપીએસ ગણતર જે છે તેની ગણતરી આ મર્યાદા મુજબ રહી છે. પરંતુ હાયર પેન્શન ઓપ્શન પસંદ કરનારા સભ્યો માટે વધુ પેન્શન મળવાની સંભાવના છે. અને મિત્રો, દસ વર્ષથી ઓછી સેવા ધરાવતા સભ્યો માટે નિયમ શું છે? તો મિત્રો, જો સભ્ય દસ વર્ષની સેવા પૂર્ણ કર્યા વગર છોડે છે તો તેઓ ઈપીએસ મંથલી પેન્શન માટે પાત્ર નથી ગણાતા અને તેમને વિડ્રોલ બેનિફિટ લાગુ પડે છે, જેમાં સેવા વર્ષના આધારે રકમ નક્કી કરવામાં આવે છે મિત્રો.